ભાભરમાં રોડ રસ્તાની કામગીરી ગોકળ ગતિએ ચાલતા લોકો પરેશાન. કદાળે કંકોડા કહેવત ભાભરમાં સાચી પડતી હોય તેમ ભર ચોમાસે રોડના કામ ચાલુ કરાતા અનેક સવાલો. ભાભરમાં લાટી બજાર તેમજ રોડિયાનગરમાં રોડ તોડી મૂકી દેતા આજે વહેલી સવારથી વરસી રહેલ વરસાદના કારણે લોકોની કફોડી હાલત. બનાસકાંઠાના વેપારી મથક ભાભરનો વિકાસ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, ત્યારે ભાભરના વિકાસમાં રાજ્ય સરકાર પણ સહભાગી બની વિકાસના કામો માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવેલ છે, પરંતુ સ્થાનિક નબળી નેતાગીરીના કારણે અહીં કોન્ટ્રાક્ટરો હાવી થઈ ગયા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તાજેતરમાં ભાભર વાવ રોડને પહોળો કરવાનું કામ કરોડો રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવેલ છે, પરંતુ વિકાસ જાણે ગાંડો થયો હોય તેમ રસ્તા પરના હેવી વીજ લાઇન પસાર થતા વીજ થાંભલા હટાયા વગર જ કામ શરૂ કરી દેવાયું હતું. ત્યારે ભાભર શહેરના સતત ટ્રાફિકથી ધમધમતા એવા લાટી બજારમાં રોડની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. અગાઉ આ રોડ બનાવતી વખતે કોન્ટ્રાક્ટર દ્વારા રાતોરાત માલ પાથરી પેચિંગ કર્યા વગર જ કામ ચાલુ કરી દીધું. ત્યારબાદ સતત મીડિયા અહેવાલ બાદ આ રોડ તોડી કામગીરી ચાલુ કરાઈ અને હાઈવેથી વિનોદ વોચકુ સુધી કામ કરી, ત્યાર પછી બાકી રહેલ રોડ તોડી મૂકી દેતા લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. અત્યારે ચોમાસાની સિઝન દરમિયાન ભાભરમાં રસ્તાઓના કામ ચાલુ કરાતા શહેરીજનો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભાભરના લાટી બજાર વિસ્તારમાં લગભગ ખરીદી કરવા માટેની તમામ દુકાનો આવે છે અને ભાભર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા લોકો લાટી બજારમાં જ ખરીદી કરવા આવે છે અને લાટી બજારમાંથી જ હાઈવે તેમજ તિરુપતિ માર્કેટમાં જવાના વિસ્તારનો મેઇન રસ્તો છે અને તેમાંય દાંડે કંકોડા તેમજ ભર ચોમાસે રોડ તોડાતા લોકો તેમજ વાહન ચાલકો તોબા પોકારી ગયા છે. તો બીજી બાજુ શહેરના રોડિયાનગર વિસ્તારમાં પણ આવી જ રીતે રોડ તોડી દેવાતા શહેરમાં આજે વહેલી સવારથી પડી રહેલ વરસાદના કારણે પાણીના ખાબોચિયા ભરાઈ જતા લોકો તેમજ રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.